વંથલીના ધંધુસર ગામે ચહેરા પર રંગ, હાથમાં તલવાર સાથે ગધેડા પર ફુલેકુ કાઢી ધૂળેટીમાં "રા" ઉત્સવની ઉજવણી કરાઈ. સંતાન પ્રાપ્તિ ન હોય તેઓ "રા" ની માનતા રાખે છે: ગ્રામજનો. વંથલી, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામમાં ધૂળેટી પર્વની ઉજવણી એક અનોખી પરંપરા સાથે કરવામાં આવી છે. આઝાદી પહેલાથી અહીં "રા" ઉત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. ગામના જ લોકો "રા" બને છે. આ ઉત્સવમાં "રા" બનનાર વ્યક્તિને ચહેરા પર રંગ લગાડી હાથમાં તલવાર આપી ગધેડા પર બેસાડવામાં આવે છે. જે બાદ વાજતે ગાજતે ગામમાં ફુલેકુ કાઢવામાં આવે છે. સંતાન પ્રાપ્તિ માટે આ અનોખી પરંપરા છે. ધૂળેટીના દિવસે ગામ લોકો પહેલા રામ મંદિરે એકત્રિત થાય છે. ત્યારબાદ કુંભારને ત્યાં જઈને ગધેડાને કુમકુમ તિલક કરવામાં આવે છે. "રા" બનનાર વ્યક્તિને ગેરુથી રંગવામાં આવે છે અને હાથમાં તલવાર આપવામાં આવે છે. આ ઉત્સવની ખાસ વિશેષતા એ છે કે જેમને સંતાન પ્રાપ્ત ન હોય તેઓ "રા" ની માનતા રાખે છે. માનતા પૂરી થયા બાદ માતા પિતા પોતાના સંતાનોને "રા" ના દર્શન કરાવે છે. આ ફુલેકુ આખા ગામમાં ફરે છે. ગામની મહિલાઓ "રા" નું પૂજન કરે છે અને તેને નાની મોટી રકમ ભેટ સ્વરૂપે આપે છે. ફુલેકા દરમિયાન જે કાંઈ પણ રકમ ભેટમાં મળે છે તે રકમ સેવા કાર્યોમાં વાપરવામાં આવે છે.
મારું નામ ચિનુભાઈ મોહનભાઈ દીવરાણીયા. હાલ હું ધંધુસર ગામનો સરપંચ છે. અમારે આ રાની પરંપરા વર્ષો જૂની, પાંચસો હજાર વર્ષ થઈ ગયા છે. કોઈને ખ્યાલ નથી, એટલા વર્ષોથી આ ચાલુ છે. અને આ રાની પરંપરા એટલા માટે છે કે કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય અને માનતા કરે એટલે એ લોકો રાહ થાય અને ઘરે ઘરે ફરી અને જે ફંડ એકઠું થાય એમાં ગામના વિકાસના કાર્યો થાય એવી બધાની ઈચ્છા અને એક માન્યતા છે.
કેવી રીતે નીકળે છે? શું શેનો ઉપયોગ થાય છે?
સવારે નવક વાગે નીકળે ગધેડા ઉપર અને કુંભારના ઘરે જઈ અને એને રંગ રોગાન કરી અને બાગડા ટાઈપનો ચિત્રક કરવામાં આવે, જેનાથી બાળકો ડરે નહીં ભવિષ્યમાં.